રાધનપુર-ચાણસ્માસ્ટેટ હાઇવે પર આવેલ ગોચનાદ નજીક બ્રિજ પરથી ભારે વાહનો પસાર થવા પર જિલ્લા કલેકટરે પ્રતિબંધ મુકાયો. કાર્યપાલક ઇજનેર, માર્ગ અને મકાન વિભાગ, રાજ્ય, મહેસાણાના જા નંગ જા પ્ર SRPDNSO 2/354 સને 2025 તા. 11 જુલાઈ 2025થી રાધનપુર સમી હારીજ ચાણસ્મા રસ્તા SH 55 પર ગામ ગોચનાદ, તા. સમી, જી. પાટણ પાસે કી. મી. 6/552 પર આવેલ બનાસ નદી ઉપરનો હયાત બ્રિજ વર્ષ 1965માં બનાવવામાં આવેલ હોય, જેને ધ્યાને રાખતા આગામી સમયમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુથી તકેદારીના ભાગરૂપે ભારે વાહનોના ટ્રાફિકને પુલ ઉપરથી પ્રતિબંધિત કરી નીચે મુજબના અન્ય રસ્તા ઉપર ડાયવર્ઝન આપવા માટે જરૂરી જાહેરનામું પ્રસિદ્ધ કરેલ છે. રાધનપુર સિનાડ ઉણ થરા ટોટાણા રોડા વેજાવાડા બોરતવાડા હારીજ ભારે વાહનો માટે. રાધનપુર સમી હારીજ ચાણસ્મા રસ્તા SH 55 પર ગામ ગોચનાદ, તા. સમી, જી. પાટણ પાસે કી. મી. 6/5 પર આવેલ બનાસ નદી ઉપરનો હયાત બ્રિજ ઘણો જૂનો હોય, બ્રિજ પરના ભારે વાહનોના ટ્રાફિકને પુલ ઉપરથી પ્રતિબંધિત કરી અન્ય રસ્તા પર ડાયવર્ટ કરવાની માંગણી પ્રવર્તમાન સંજોગોમાં ઉચિત અને આવશ્યક જણાય છે. જે અન્વયે શ્રી તુષાર ભટ્ટ, IAS, જિલ્લા મેજિસ્ટ્રેટ, પાટણ દ્વારા ગુજરાત પોલીસ અધિનિયમ 1951ની કલમ 33(1) ખથી મળેલ સત્તાની રૂએ તા. 11 જુલાઈ 2025થી તા. 8 સપ્ટેમ્બર 2025 સુધી ભારે વાહનો માટે નીચેના જાહેર રસ્તાનો ઉપયોગ કરવા આદેશ ફરમાવવામાં આવ્યો છે. રાધનપુર સિનાડ ઉણ થરા ટોટાણા રોડા વેજાવાડા બોરતવાડા હારીજ ભારે વાહનો માટે. આ હુકમના કોઈપણ ખંડનો ભંગ અગર ઉલ્લંઘન કરનાર અથવા તેમ કરવામાં મદદગારી કરનાર શખ્સ ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 223 હેઠળ શિક્ષાને પાત્ર થશે. આ હુકમ અન્વયે પાટણ જિલ્લામાં ફરજ બજાવતા પોલીસ હેડકોન્સ્ટેબલ કે તેનાથી ઉપરનો હોદ્દો ધરાવતા તમામ પોલીસ અધિકારીઓ આ જાહેરનામાનો ભંગ કરનાર ઈસમો સામે ભારતીય ન્યાય સંહિતાની કલમ 223 મુજબ ફરિયાદ માંડવા અધિકૃત કરવામાં આવે છે.